તો લોકસભાની ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપમાં ફરી એક વખત welcome party થવા જઈ રહી છે. પ્રદેશ ભાજપમાં ભરતી મેળો યથાવત છે અને જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા આજે ભાજપમાં જોડાઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપમાં ફરી એક વખત welcome party યોજાશે અને આ ભરતી મેળો ભાજપમાં યથાવત છે, જેમાં પૂર્વ બે ધારાસભ્ય સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાવાના છે. પૂર્વ એમએલએ ચિરાગ કાલરિયા અને બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાવાના છે. તો વર્ષ 2017માં કોંગ્રેસના મેન્ડેટ પરથી જીતી ચિરાગ કાલરિયા ધારાસભ્ય બન્યા. ચિરાગ કાલરિયા જ્યાં હાલ તેઓ અને આ સાથોસાથ બાલકૃષ્ણ પટેલ પણ ભાજપમાં જોડાશે, તેમની સાથે તેમના સમર્થકો પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો ફરી એક વખત ભાજપમાં welcome પાર્ટીની શરૂઆત થઈ ચૂકી છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે પ્રદેશ ભાજપમાં વધુ એક વખત welcome party યોજાવા જઈ રહી છે. જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગભાઈ કાલરિયા આજે ભાજપમાં જોડાશે. વર્ષ 2017માં કોંગ્રેસના મેન્ડેટ પરથી જીતી અને તેઓ ધારાસભ્ય બન્યા હતા. ચિરાગ કાલરિયા કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, ત્યારે આજે તેઓ ભાજપમાં જોડાશે, જેનાથી જામનગર જિલ્લામાં કોંગ્રેસને ફટકો પડી શકે છે. તો ચિરાગ કાલરિયા આજે જોડાવાના છે ભાજપમાં અને આ સાથોસાથ અન્ય એક પૂર્વ ધારાસભ્ય પણ ભાજપમાં ફરી એકવાર વાપસી કરવા જઈ રહ્યા છે. બાલકૃષ્ણ જામજોધપુરના પૂર્વ એમએલએ છે ચિરાગ કાલરિયા, કે જેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, તેમની સાથે તેમના સમર્થકો પણ જોડાશે. ચિરાગ કાલરિયા કડવા પાટીદાર સમાજમાંથી આવે છે અને આજે તેઓ ભાજપમાં જોડાવાના છે, જેનાથી જામનગર જિલ્લામાં કોંગ્રેસને મોટો ફટકો પડી શકે છે.